જે એન્ડ આર કોલેજ ઓફ એજ્યુકેશન દાહોદના NSSના વિદ્યાર્થીઓના સાત દિવસના વાર્ષિક શિબિરનો શુભારંભ થયો હતો. જે એન્ડ આર કોલેજ ઓફ એજ્યુકેશન દાહોદના NSS યુનિટની વાર્ષિક શિબિર બોરવાણી પટેલ ફળિયા પ્રાથમિક શાળા, બોરવાણી ખાતે વિધિવત રીતે શુભારંભ કરવામાં આવ્યો હતો. વાર્ષિક શિબિરના ઉદ્ઘાટન કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે સેલ્ફ હાયર એજ્યુકેશન વિભાગના ડાયરેક્ટર શ્રી ચંદ્રભાઈ ભૂતા સાહેબ, કોલેજના NSS પ્રોગ્રામ પ્રોફેસર ઉમંગભાઈ પંડારિયા અને કોલેજના આચાર્ય ડોક્ટર નર્મદાબેન આર પટેલ, ઉદ્ઘાટન તરીકે બોરવાણી ગામના સરપંચ શ્રી કલાભાઈ ભુરિયા તથા ગ્રામજનોની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સતત સાત દિવસ સુધી આ સમગ્ર વાર્ષિક શિબિરમાં વ્યસન મુક્તિ જાગૃતિ કાર્યક્રમ, અંધશ્રદ્ધા નિવારણ અને જાગૃતિ કાર્યક્રમ, ગૌ આધારિત પ્રાકૃતિક ખેતી અને ઉત્પાદનો માટેની તાલીમ શિબિર, આંખ તપાસ કેમ્પ, મતદાન જાગૃતિ કાર્યક્રમ, ગ્રામફેરી અને છેલ્લા દિવસે સાંસ્કૃતિક કાર્યક્રમ તથા શાળાના સો વિદ્યાર્થીઓ માટે અભ્યાસિક અને સહ અભ્યાસિક પ્રવૃત્તિઓનું આ કેમ્પ દરમિયાન આયોજન કરવામાં આવેલ છે. હું નહીં પણ તમે એવા ઉદ્દેશ્યો સાથે NSSના સ્વયંસેવકો સમગ્ર સાત દિવસ દરમિયાન ગામમાં લોક ઉપયોગી, સેવાકીય અને શાળામાં શિક્ષણ ઉપયોગી એવી જુદી જુદી પ્રવૃત્તિઓ યોજીને જુદી જુદી સંસ્થાઓ અને ગ્રામજનો વચ્ચે એક માધ્યમ બનશે અને ખરા અર્થમાં સેવાનો જે સંકલ્પ છે એને પૂર્ણ કરવાનો પ્રયાસ કરશે.
જે એન્ડ આર કોલેજ ઓફ એજ્યુકેશન દાહોદના NSS કેમ્પ દ્વારા અ, સાત દિવસીય વાર્ષિક શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ ચારના દિવસે અત્રેની સ્થળ પર અ, સૌ ગામજનો અને અ, બધાની વચ્ચે ઉદ્ઘાટન કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને આજથી જુદા જુદા વિષયો ઉપર અમે જુદા જુદા કેમ્પો દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ શરૂ કરવાના જઈ રહ્યા છે. આજે oral health health checkup camp રાખવામાં આવ્યો છે જિલ્લા આરોગ્ય વિભાગ તરફથી. અ, આવતીકાલે ગૌ આધારિત ખેતી ઉપર અ, તાલીમ શિબિર કરવામાં આવશે. ત્યાર પછી દ્રષ્ટિ નેત્રાલયના સહયોગથી ગ્રામજનો અને આ વિદ્યાર્થીઓને બધાના માટે હેલ્થ ચેકઅપ એટલે આંખોની તપાસનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અને ત્યાર પછી આ અ, શાળા કેમ્પ દરમિયાન શાળાકીય પ્રવૃત્તિઓ અને એમાં વિદ્યાર્થીઓને જે કંઈ પણ અ, અ, પ્રવૃત્તિઓ કરાવી છે એનામાં ઇનામ વિતરણની સુધીની અમે વ્યવસ્થા અહીંયા કેમ્પ દ્વારા માધ્યમથી કરી રહ્યા છે. અને અમારા સેવાકીય કાર્યક્રમોમાં શાળાના આચાર્યશ્રી અને સરપંચશ્રી અને જે કંઈ બી અહીંના સ્થાનિક નેતૃત્વ છે એ બધાએ અમને ખૂબ સરસ મદદ કરી છે. અમારી સાથે ડૉક્ટર નિશા મેડમ છે, હેલ્થ ચેકઅપ પીએચસી સેન્ટરના ડૉક્ટર છે અને આરોગ્ય વિભાગની આખી ટીમ અમારી સાથે છે. તેમનો પણ આભાર માનીએ છીએ અને આ સાત દિવસના કાર્યક્રમમાં અમને બહુ સરસ સહયોગ મળી રહ્યો છે, તે બદલ પણ અભિનંદન, ધન્યવાદ અ, આખા કોલેજ પરિવાર વતી. Thank you very much.
आपका नाम?
मेरा नाम मौलिक श्रोत्रिय है, जे एंड आर कॉलेज ऑफ एजुकेशन में हूँ।
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.